બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સૃષ્ટિના સર્જનહાર છે. ભોળાનાથ તો Mahadev કહેવાય છે. ભારતમાં ઉત્તરથી દક્ષિણ સુધી ભગવાન શિવના અનેક મંદિરો જોવા મળે છે, પરંતુ શું તમે જાણો છો કે વિશ્વનું સૌથી ઊંચું શિવ મંદિર કયું છે? તો જાણીએ કે વિશ્વનું સૌથી ઊંચું શિવ મંદિર Uttarakhand માં આવેલું છે, જેનું નામ Tungnath mandir છે. આ મંદિર ભગવાન શિવના Uttarakhand માં આવેલા પ્રાચીન પંચ કેદારમાંથી એક છે. તો ચાલો જાણીએ Tungnath mandir સાથે જોડાયેલ રસપ્રદ વાતો. Uttarakhand માં આવેલા આ શિવ મંદિર વિશે એવી માન્યતા છે કે તેનું નિર્માણ Pandavas એ કરાવ્યું હતું. આ મંદિરનું નામ Tungnath mandir છે. તે Uttarakhand ના રુદ્રપ્રયાગ જિલ્લામાં Tungnath નામના પર્વત પર આવેલું છે. જો પૌરાણોનું માનીએ તો આ મંદિર સેંકડો વર્ષ જૂનું છે અને આ મંદિર ખૂબ જ પ્રાચીન માનવામાં આવે છે. ત્રણ હજાર છસો એસી મીટરની ઊંચાઈ પર સ્થિત આ શિવાલયને વિશ્વનું સૌથી ઊંચું શિવ મંદિર માનવામાં આવે છે. આ મંદિર એક હજાર વર્ષથી વધુ જૂનું હોવાનું કહેવાય છે. તેમજ આ મંદિરમાં ભગવાન શિવની પૂજા Panch Kedar રૂપમાં કરવામાં આવે છે. Tungnath mandir લગભગ કેદારનાથ અને બદ્રીનાથ મંદિરોની વચ્ચે આવેલું છે અને આ મંદિર પંચ કેદારના ક્રમમાં બીજા ક્રમે આવે છે. અને મિત્રો, અન્ય એક માન્યતા અનુસાર ભગવાન Mahadev ના પંચ કેદારોમાં એક Tungnath નું અન્ય કેદારોની સરખામણીમાં વિશેષ મહત્વ છે, કારણ કે આ સ્થાન ભગવાન રામ સાથે પણ જોડાયેલું છે અને એવું કહેવાય છે કે અહીં રામચંદ્રએ પોતાના જીવનની કેટલીક ક્ષણો એકાંતમાં વિતાવી હતી.